વલસાડ જિલ્લામાં ધવલભાઈ પટેલને ઠેર ઠેર લોકો દ્વારા સ્વાગત, અભિવાદન, અભૂતપૂર્વ પ્રેમ આપી રહ્યા છે. લોકોમાં ઉત્સાહનો માહોલ. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલનો વેગવંતો પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. 181 કપરાડા વિધાનસભાના સેંકડો ગામોમાં વહેલી સવારથી જ લોકસંપર્ક શરૂ કરવામાં આવી રહ્યો છે અને મોડી સાંજ સુધી પ્રચાર અભિયાન તેજ જોવા મળી રહ્યું છે. વલસાડ જિલ્લામાં વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલ અપાર પ્રેમ આપી રહી છે પ્રજા અને સન્માન પણ કરી રહી છે. ધવલભાઈ પટેલની સભાઓમાં સ્વયંભૂ મતદારો ઉમટી રહી છે અને જંગી બહુમતીથી જીતાડવા માટે હુંકાર પણ કરી રહ્યા છે. કપરાડામાં હાલ પ્રચાર અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે અને જેમાં ઉત્સાહભેર લોકો જોડાઈ રહ્યા છે. ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલ આ તબક્કે કાર્યકર્તા અને મતદારોનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે તમારા આશીર્વાદથી મને ટિકિટ મળી છે અને આજે હું જે કંઈ પણ છું એ તમારા આશીર્વાદથી જ છે. તમારો પ્રેમ મળશે તેવો મને વિશ્વાસ છે અને જંગી બહુમતીથી જીતાડીને એક કમળ દિલ્હી મોકલશો. સમર્થકો અને ટેકેદારો દ્વારા પ્રચાર અભિયાન તેજ કરવામાં આવ્યું છે. દરેક ગામમાં સ્વયંભૂ લોકો ઉમટી રહ્યા છે અને પોતાના પોતિકા નેતાને જંગી લીડથી જીતાડવા માટે આહવાન કરી રહ્યા છે. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલને ઠેર ઠેર અભૂતપૂર્વ સન્માન કરવામાં આવી રહ્યું છે અને લોકો ગદગદિત પણ થઈ રહ્યા છે. પ્રચાર અભિયાન ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલે મતદારો અને કાર્યકરોને જણાવ્યું કે દેશના રાષ્ટ્રના વિકાસ માટે મતદાન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો. સમગ્ર વિસ્તારમાં વિકાસના કામો અને બાકી રહેલા કામો સમયની સાથે કરવામાં આવશે. આદિવાસી વિસ્તાર વિકાસ કામો વિકસિત વલસાડ બનાવવાની ખાતરી આપી હતી. કપરાડા વિસ્તારમાં લોકો માટે કપરાડામાં કાર્યાલય, ઓફિસ, લોકોની કોઈ કામ કરી આપવામાં આવશે અને જે પણ કામ હોય એ પાર પાડવામાં આવશે. પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સરકારની યોજનાઓની માહિતી આપી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, વિધવા સહાય, ગંગા સ્વરૂપ પેન્શન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન યોજના, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના, પ્રધાનમંત્રી શ્રમ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના, પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, વૃદ્ધ પેન્શન સહાય યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, પ્રધાનમંત્રી કિસાન ટ્રેક્ટર યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, મુખ્યમંત્રી અમૃતમ મા અને મા વાત્સલ્ય યોજના, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, નમો ટેબ્લેટ યોજના, વહાલી દીકરી યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, વિધવા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના સાથે કપરાડા તાલુકામાં રોડ, પાણી, વીજળીના વિકાસના કામોની માહિતી આપવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય મધુભાઈ રાઉત, કપરાડા પ્રભારી દશરથભાઈ પવાર, જિલ્લા પંચાયત સદસ્ય ગુલાબભાઈ રાઉત, સંયોજક શૈલેષ પટેલ, ભાજપ પ્રમુખ રમેશભાઈ ગાવિત, સોમાભાઈ બાત્રી, હરીશભાઈ પટેલ, પ્રચારમાં તમામ હોદ્દેદારો, સરપંચો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.